નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. આજના મહત્વના હવામાન સમાચારની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં હાલ જે સિસ્ટમ કારણે અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો છે, એ સિસ્ટમ હવે વાવાઝોડું બની ગયું છે. ત્રીસ ઓગસ્ટના રોજ આ સિસ્ટમ દરિયામાં પહોંચી અને ત્યાં પહોંચ્યા બાદ તે વાવાઝોડામાં પરિવર્તિત થઈ છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે ચોમાસાની વચ્ચે ભાગ્યે જ અરબી સમુદ્રમાં વાવાઝોડા બને છે અને આ એક વર્ષમાં જ ક્યારેક જ બનતી ઘટના હોય છે. આ સિસ્ટમ ડીપ ડિપ્રેશનના રૂપમાં આગળ વધી રહી હતી અને કચ્છના વિસ્તારોમાં બાદ તે પાકિસ્તાનના વિસ્તારોને અસર કરે તેવી સંભાવનાઓ છે. આ વાવાઝોડાનું નામ અસના નામ રાખવામાં આવ્યું છે અને આ નામ પાકિસ્તાને રાખ્યું છે. આ સિસ્ટમ ખૂબ જ ધીમે ધીમે આગળ વધી હતી અને તેના કારણે દક્ષિણ મધ્ય ગુજરાત તથા સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ પડ્યો હતો. સૌરાષ્ટ્ર અને કચ્છમાં છેલ્લા ચાર દિવસથી ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો હતો અને દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, પોરબંદર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પૂરની પણ સ્થિતિ સર્જાઈ હતી. આ વાવાઝોડું ગુજરાતને વધારે અસર કરે તેવી શક્યતાઓ નથી. તે ગુજરાતના દરિયા કિનારાથી દૂર જશે. જેમ દૂર જશે તેમ થોડું વધારે મજબૂત થાય તેવી શક્યતાઓ છે. જોકે આ વાવાઝોડાની અસર કચ્છના કેટલાક વિસ્તારોમાં થવાની શક્યતાઓ છે, જેમાં કેટલાક વિસ્તારોમાં સાઠથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. આ ઉપરાંત દેવભૂમિ દ્વારકા, જામનગર અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પવનની ગતિમાં થોડો વધારો થશે. હવામાન વિભાગે આજે કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, એટલે કે આ વિસ્તારોમાં કોઈ સ્થળોએ દિવસ દરમિયાન ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. આ સાથે જ કચ્છ જિલ્લામાં માંડવી, અબડાસા, નખત્રાણા અને લખપત તાલુકાના વિસ્તારોમાં આજે પવનની ગતિ વધારો રહેવાની શક્યતાઓ છે. આ સાથે જ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ઓખા, દ્વારકા, જામખંભાળિયા, કલ્યાણપુર, ભાટિયા સહિતના વિસ્તારોમાં પવનની ગતિમાં થોડોક વધારો રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. આગામી દિવસોમાં આ સિસ્ટમ દરિયામાં દૂર જતી રહેશે એટલે તેની અસર ગુજરાત પરથી ઓછી થતી જશે અને પાકિસ્તાનના સિંધ પ્રદેશ પર તેની વધારે અસર જોવા મળી શકે છે. તો બસ આજની તે આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો khedut khabar YouTube ચેનલમાં.